હાર્દિકસિંહ જાડેજાના કહેવાથી અમે અનિરુદ્ધસિંહ રીબડાના ભત્રીજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરાવ્યું હતું. રીબડામાં ધડાધડ ફાયરિંગ કરાવનાર માસ્ટરમાઇન્ડ હાર્દિકસિંહ જાડેજાના સાગરીતોને પોલીસે ઉત્તર પ્રદેશમાંથી દબોચી લીધા છે. રાજદીપસિંહ રિબડા સાથેની જૂની અદાવતમાં ફાયરિંગ કરનાર હાર્દિકસિંહ જાડેજાને લઈને પૂછપરછમાં શું નવા ખુલાસા થશે તેના પર સૌ કોઈની નજર છે. નમસ્કાર, વાત ગુજરાતી સાથે હું મમતા ગઢવી. અને ફાયરિંગ કરનાર બંને બુકાનીધારીઓએ તેના મિત્ર હાર્દિકસિંહ જાડેજાને લઈને શું કબૂલાત કરી છે તેના વિશે આજે વાત કરવી છે. સૌરાષ્ટ્ર પંથકમાં રીબડા હંમેશા ચર્ચામાં રહે છે અને ફરી એકવાર રીબડામાં બનેલી આ ફાયરિંગની ઘટના હાલ ટોક ઓફ the town બની છે. થોડા દિવસ પહેલા રીબડાના પેટ્રોલ પંપ પર બે અજાણ્યા બુકાનીધારી શખ્સે ફાયરિંગ કરતા ચકચાર મચી ગઈ હતી. આ ઘટનાએ રીબડામાં જૂની અદાવતનો મુદ્દો ફરીથી સપાટી પર લાવી દીધો છે. ફાયરિંગના માસ્ટરમાઇન્ડ હાર્દિકસિંહ જાડેજાએ રાજદીપસિંહ રીબડા અને પિન્ટુ ખાટડી સાથે જૂના અદાવતની વાત કરી હતી. સોશિયલ મીડિયા પર viral થયેલી એક સ્ટોરીથી આ મામલામાં નવો વળાંક આવ્યો હતો. Instagram પર સ્ટોરી મૂકી હાર્દિકસિંહ જાડેજાએ કબૂલ્યું હતું કે મેં જ ફાયરિંગ કરાવ્યું છે. બાદમાં પોલીસે એલસીબી, એસઓજી અને અલગ અલગ ટીમો બનાવીને શોધખોળ શરૂ કરી હતી અને આખરે પોલીસે બંને બુકાનીધારી સુધી પહોંચવામાં સફળ રહી છે. રાજકોટ રૂરલ એલસીબીની ટીમે ફાયરિંગ કરનારા બે વ્યક્તિને ઉત્તર પ્રદેશમાંથી ઝડપી લીધા છે. પકડાયેલા બંને શખ્સોએ મિત્રતાના દાવે અને પૈસાની લાલચમાં આવીને ફાયરિંગ કરી હોવાની શક્યતા છે. ફાયરિંગ કર્યા બાદ બંને શખ્સ ટ્રેન અને બસ મારફત યુપી ભાગી ગયાની પણ માહિતી સામે આવી છે. પોલીસે હાલ બંનેની અટકાયત કરી તેને રાજકોટ લાવવામાં આવી રહ્યા છે. જોકે હાર્દિકસિંહ જાડેજાનો હજુ સુધી પણ કોઈ પત્તો નથી મળ્યો. પોલીસે હાલ સાગરીતો પાસેથી મળેલી માહિતીના આધારે માસ્ટરમાઇન્ડ હાર્દિકસિંહ જાડેજાને ઝડપવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. આપણે જણાવી દઈએ કે અગાઉ પણ હાર્દિકસિંહ પોતે જ ફાયરિંગ કર્યું હોવાનો દાવો કરી સાથે જ રાજદીપસિંહ જાડેજાને ખુલ્લી ધમકી આપતા પણ જોવા મળી ચૂક્યા છે. viral થયેલા આ વિડીયોમાં હાર્દિકસિંહ બેફામ વાણી વર્તન કરતા પણ જોવા મળ્યા હતા, જેનાથી આ મામલો વધુ ચર્ચામાં આવ્યો હતો. હાર્દિકસિંહે વિડીયોમાં કહ્યું હતું કે જુઓ, પેટ્રોલ પંપમાં કેટલા ફાયરિંગ થયા, આ તો ખાલી ટ્રેલર હતું, હજી તો નંબર પણ નથી પડ્યા. તમે વોન્ટેડ છો એટલે તમારા ઘર પર ફાયરિંગ કરીને કોઈ ફાયદો નહોતો. આ સાથે હાર્દિકસિંહે રાજદીપસિંહ રીબડા અને પિન્ટુ ખાટડીને મારી નાખવાની ખુલ્લેઆમ ધમકી આપતા પણ જોવા મળે છે. મહત્વનું છે કે અમિત ખૂંટ કેસમાં અનિરુદ્ધસિંહ રીબડા અને રાજદીપસિંહ રીબડાનું નામ સામે આવ્યા બાદથી બંને હાલ ફરાર છે. હાર્દિકસિંહ જાડેજાની વાત કરીએ તો ગુનાહિત ઇતિહાસ ધરાવતા હાર્દિકસિંહ જાડેજાની ઉંમર 23 વર્ષ છે.
કુલ 23 જેટલા ગુના તેમના વિરુદ્ધ નોંધાયેલા છે. 15 વર્ષની ઉંમરથી તે બાળ આરોપી તરીકે કુખ્યાત છે. હાર્દિકસિંહ છેલ્લા ઘણા સમયથી રાજકોટમાં રહેતા હતા. તેમની સામે હત્યા, મારામારી, ધાકધમકી આ બધા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે, જેમાં રાજકોટના અલગ અલગ પોલીસ મથકે ગુના નોંધાયા છે. આ ઉપરાંત જુનાગઢના મેંદરડામાં પણ ગુનો નોંધાઈ ચૂક્યો છે. અગાઉ પણ એક તેમણે હત્યા કરી છે અને હત્યા કરીને જેલમાં સજા કાપી રહ્યો હતો, ત્યાંથી પેરોલ જમ્પ કરીને હાલ તે ફરાર છે. હાર્દિકસિંહ જાડેજા નામના આ વ્યક્તિએ 2022માં પણ એક યુવકની 4000ની લેતી દેતીમાં હત્યા કરી હતી. હાર્દિકસિંહને રાજદીપસિંહ રીબડા અને પિન્ટુ ખાટડી સાથે માથાકૂટ ચાલે છે અને એટલે જૂની અદાવતનો ખાર રાખીને ફાયરિંગ કર્યું હોય એવી લોકમુખે ચર્ચા ચાલી રહી છે. આ ઉપરાંત હાર્દિકસિંહ વિડીયોમાં પણ જૂની અદાવતમાં ફાયરિંગ કર્યું હોવાનું કબૂલી રહ્યા છે. જો રીબડામાં થયેલ ફાયરિંગની ઘટનાની વિગતે વાત કરીએ તો 24 જુલાઈની રાત્રે લગભગ 1 વાગ્યાની આસપાસ રિબડા ગામે આવેલા અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજાના પેટ્રોલ પંપ પર બે અજાણ્યા બુકાનીધારી શખ્સે ફાયરિંગ કર્યું હતું. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ હતી. ઘટના સમયે પેટ્રોલ પંપના કર્મચારી ઓફિસમાં હાજર હતા. તેમણે જણાવ્યું હતું કે તેઓ ઓફિસમાં બેઠા હતા ત્યારે અચાનક ફાયરિંગનો અવાજ આવ્યો. ગોળી ઓફિસના કાચને તોડીને અંદર રહેલા મંદિરના લાકડાના ભાગે વાગી હતી. ગભરાઈને તેઓ બહાર દોડી આવ્યા તો તેમણે બાઇક પર આવેલા બે શખ્સને જોયા હતા, જેમના ચહેરા પર રૂમાલ બાંધેલા હતા. તેમાંથી એક શખ્સે તેની સામે બંદૂક તાકી, જેથી તેઓ ગભરાઈને જીવ બચાવીને ઓફિસની અંદર ભાગી ગયા હતા. બાદમાં મેનેજર જગદીશે પેટ્રોલ પંપના માલિક જયદીપસિંહ જાડેજાને ફોન કરીને સમગ્ર બનાવની જાણ કરી હતી, જેથી તેઓ પણ પેટ્રોલ પંપ પર દોડી આવ્યા હતા. જેમણે ઓફિસ ખાતે જોતા દરવાજા પાસે ગોળી પડી હતી અને બહારના ભાગે કારતૂસનું એક ખાલી ખોખું પણ જોવા મળ્યું હતું. આ ચકચારી ઘટનાએ ફરી એકવાર રીબડામાં અદાવતનો મુદ્દો સપાટી પર લાવી દીધો છે. ત્યારે હાલ ફાયરિંગ કરનાર બંને બુકાનીધારી ઝડપાઈ ગયા છે અને પોલીસ માસ્ટરમાઇન્ડ હાર્દિકસિંહ જાડેજાને પકડવા મથામણ કરી રહી છે. તો આ ઘટનાને લઈને આપ શું માની રહ્યા છો, અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.